વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠામાં લાંબા સમયથી ચાલતી અટકળોનો અંત આવતા ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરી છે. તેમની નિમણૂક થતાં જ રાજ્યભરમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના ડીસા શહેરમાં પણ આ સમાચારને વધાવવામાં આવ્યા હતા. ડીસાના અમરનાથ કોમ્પ્લેક્સ ખાતે ભાજપના સિનિયર આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. અહીં ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચીને દિવાળી જેવો ઉત્સવ પણ મનાવવામાં આવ્યો હતો. મૂળ ઉત્તર ગુજરાતના વડગામ તાલુકાના જગદીશભાઈ વિશ્વકર્મા સ્વચ્છ છબી અને ઈમાનદાર નેતા તરીકે જાણીતા છે. તમામ સમાજે તેમની નિમણૂકને આવકારી હતી.
આજ રોજ આપણા ભારતના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન મોદી સાહેબ તેમજ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જે બંને ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર છે, એમને આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર એવા જગદીશભાઈ પંચાલને પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યા છે એ બદલ એમનો આપણે આખા ડીસા તાલુકા વતી, બનાસકાંઠા જિલ્લા વતી આભાર માનીએ છીએ. અને આપણે ગર્વની લાગણી અનુભવે છે કે મોદી સાહેબ પણ વડનગરના, અમિતભાઈ શાહ સાહેબ પણ માણસાના અને હાલે જગદીશભાઈ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના પનોતા પુત્ર છે. અને આપણે ડીસાવાસીઓએ તો એક નવીન ઉત્સાહની ઉજવણી કરવાનો પ્રસંગ છે, કારણ કે આપણે ડીસાના જમાઈ છે. એટલે આજે જગદીશભાઈનું જે નામ ગઈકાલે પ્રદેશ પ્રમુખ તરીકે પાર્ટીના નીતિ નિયમો મુજબ જાહેર થયું અને આજે નોમિનેટ પાર્ટીના નીતિ નિયમો મુજબ બધે ચાર્જ લીધો છે, તો ડીસાના તમામ આગેવાનોએ, ભાજપના તમામ સક્રિય કાર્યકરો, જુનિયર કાર્યકરો અને સનિષ્ઠ આગેવાનોએ આજે ભાજપના અહીં સ્થળ ઉપર અમરનાથ કોમ્પ્લેક્સ ઉપર આવી અને ફટાકડા ફોડી અને આનંદ ઉત્સવની ઉજવણી કરી છે. અને મા જગદંબાને પ્રાર્થના કરી કે આવનાર તમામ ચૂંટણીઓમાં જગદીશભાઈના નેજા હેઠળ ચૂંટણી લડાય અને તમામમાં વિજય.